નમસ્કાર મિત્રો, હું છું Mohit Solanki. ફરી વખત નવી ચર્ચા, નવી મુલાકાત. મુદ્દો આપણા મહુવાનો, મુદ્દો આપણા નગરપાલિકાનો, મુદ્દો આપણા શહેરનો, મુદ્દો આપણો. એટલે આપણે હાલમાં જે ટોપિક મુદ્દાઓ હાલતા હોય છે, વાયરલ થતા હોય છે, એક છે જિલ્લો બનાવવાનો. એટલે જિલ્લાનો એક દરજ્જો આપવાથી, જિલ્લાનો એક માહોલ બનાવવાથી કે મહુવા તાલુકો જે છે એને હવે જિલ્લાનો આપણે દરજ્જો આપીએ, પણ ખરેખર જિલ્લો બની ગયા પછી આપણને સુવિધા મળી શકે? 2012 આપણા નરેન્દ્રભાઈ મોદી મુખ્યમંત્રી હતા ગુજરાત રાજ્યના, ચૂંટણી કેમ્પેનમાં આવ્યા હતા ભાવનગર, મોટી સભા, મહાસભા, કદાચ વિધાનસભાની ચૂંટણી હતી. નરેન્દ્રભાઈ મોદીએ મહુવાનું આહવાન કરેલું. ત્યારે તે સમયની અંદર મહુવા સિવિલ હોસ્પિટલ લડત સમિતિવાળા ખૂબ મોટું આંદોલન થયું હતું. તેનો પણ એક સભ્ય હતો આંદોલનની અંદર. આંદોલન ખૂબ મોટો કરવામાં ઘણા બધા મહુવાના સારા આગેવાનો હતો, કોંગ્રેસ, ભાજપ, દરેક લોકો, સંગઠન, દરેક સંસ્થાઓ સાથે મળીને ખૂબ મોટું આંદોલન થયું હતું. કે શું કામ થયું હતું? કે મહુવાની જે જનરલ હોસ્પિટલ હતી, જે નગરપાલિકાની, જે 200 બેડની, જે 70-80 વર્ષથી આપણી પાસે છે, એ સમયની અંદર બહુ ધીમી ધીમી ચાલતી અને સ્ટોપ લેવલ ઉપર ચાલતી. પછી એને સરકારી દરજ્જો અપાવવા માટે, સરકારી હોસ્પિટલ બનાવવા માટે, ડિસ્ટ્રિક્ટનો દરજ્જો બનાવવા માટે ખૂબ મોટું આંદોલન થયું મહુવા સિવિલ હોસ્પિટલ. ઘણા બધા લોકોએ ભાગ લીધો અને આંદોલન ખૂબ ઉગ્ર બન્યું, બહુ મોટું બન્યું. સોશિયલ મીડિયાની અંદર પણ આના ઘણા બધા પ્રચાર થયા અને લોકો રોડ ઉપર આંદોલન કરવા માટે કલેક્ટરને, મુખ્યમંત્રીને ઘણા બધા લોકોએ પત્ર લખી અને ઘણું બધું મોટું આંદોલન થયું હતું. સમયસર બધા કેમ્પેન થતા. એ જોઈને એ સમયની અંદર ચૂંટણી પ્રચારની અંદર મહુવાને, યાદ રાખજો, જે આપણી જે જનરલ હોસ્પિટલ નગરપાલિકાની સંચાલિત હતી એને સિવિલ હોસ્પિટલનો દરજ્જો દેવામાં આવ્યો. નરેન્દ્રભાઈ જાહેર સભાની અંદર એને આહવાન કર્યું હતું કે હું મહુવાને સિવિલ હોસ્પિટલ, સરકારી ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ જાહેર કરું છું, એવી રીતના એને આહવાન કરેલું. એના ફોટા, વિડીયોઝ, બધી વસ્તુ જે લખાણ, ડ્રાફ્ટિંગ, બધી વસ્તુ હોય છે. કોઈ પણ સભા થતી હોય મુખ્યમંત્રીની તો દરેક વસ્તુ એની અંદર હોય છે. એ સિવિલ હોસ્પિટલ માંગીએ એટલે આપણને જિલ્લો નહીં મળે, અને જો જિલ્લો મળત તો આપોઆપ આપણને સિવિલ હોસ્પિટલ ઘણી બધી આપણને સુવિધા મળી જત. નથી આપણને સારી સિવિલ હોસ્પિટલ મળી, નથી કંઈ જિલ્લાનો આપણને દરજ્જો મળ્યો. હજી મહુવાની જે દિશાઓ છે તેવી ને તેવી છે. જો નરેન્દ્રભાઈ મોદી મહુવાને સિવિલ હોસ્પિટલ આપતા હોય તો પણ એને પણ એક વિચાર કરવો પડે, એને પણ એક ઊંડો વિચાર કરવો પડે. એનું કારણ છે એની આજુબાજુ જે ઓફિસરો હોય છે, સલાહકારો હોય છે, એની એને પણ સલાહ લેવી જોઈએ. સિવિલ હોસ્પિટલ જે દેવાના છીએ આપણે ડિસ્ટ્રિક્ટ દરજ્જાની હોસ્પિટલ, એ હોસ્પિટલ આપણે કેવી રીતના આપી શકશું? શું આપણે ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ આપી શકાય આપણા તાલુકાને? એમની પાસે એટલા બધા બુદ્ધિશાળી વ્યક્તિ હતા અને પોતે પણ એટલા બધા બુદ્ધિશાળી વ્યક્તિ, પ્રખર શ્રી લાગે પનોતા પુત્ર જે નરેન્દ્રભાઈ મોદી 2012ની અંદર જે બફાટ કરી હોય કે પ્રવચન કર્યું હોય કે ચૂંટણી પ્રચાર કર્યો હોય, પણ આપને જે સત્ય તથ્યના આધાર ઉપર મને એવું લાગે છે કે આપણી પાસે આ મશ્કરી કરી ગયા.
કે હું તમને મહુવાને સિવિલ હોસ્પિટલ આપું છું, ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ આપું છું. એટલે આપ્યા પછી આજે પણ સિવિલ હોસ્પિટલ બની નથી, ફક્ત જગ્યા બદલાણી છે. તાલુકો હોય ત્યાં ખૂબ સારી હોસ્પિટલ હોય. જો પ્રાઇવેટ હોસ્પિટલ બની શકે ડિસ્ટ્રિક્ટ દરજ્જાની, સારા મેગા સિટી જેવી શહેરમાં જે હોસ્પિટલ જે હોય, દરેક ઓપરેશન થતા હોય, હૃદયથી લઈ અને ખૂબ મોટા પ્રમાણની જે દરેક સારવાર થતી હોય હોસ્પિટલ જો આપણા મહુવા શહેરની અંદર 4-5 માળની બની જતી હોય તો આપણા ગામની અંદર ડિસ્ટ્રિક્ટ વાઇઝ હોસ્પિટલ બનવી જોઈએ. જિલ્લાનો પ્રશ્ન કદાચ પછી રહે. એટલે નરેન્દ્રભાઈ મોદીએ પણ હોસ્પિટલ જે આપીએ છીએ બરોબર જ આપીએ છીએ કે પહેલાં આ લોકોને હોસ્પિટલ આપો, પણ આપ્યા પછી કદાચ ભૂલી ગયા હશે, વડાપ્રધાન બની ગયા પછી પદ ઉપર કદાચ યાદ નહીં રહ્યું હોય, પણ કદાચ પાછા આવે ચૂંટણી પ્રચાર કરવા માટે. હવે તો નગરપાલિકાની ચૂંટણી આવશે, જિલ્લા પંચાયતની કદાચ કોકને યાદ આવે તો જિલ્લો બનાવે કે પછી સિવિલ હોસ્પિટલ બનાવે, બંને એક સરખું જ છે. હવે જિલ્લો આપણે શું કામ બનાવીએ? સિવિલ હોસ્પિટલની આપણે ચર્ચા થઈ ગઈ, તમે આપ કોમેન્ટ આપી શકો છો કે બને કે ન બને એ શહેર ઉપર નિર્ભર છે. પણ આપણે જિલ્લો શું કામ બનાવવા માંગીએ છીએ? એટલે જિલ્લો એટલે બનાવવા માંગીએ છીએ, આપણે જિલ્લાની અંદર આપણને સુવિધા મળી રહે, જિલ્લો એટલે આપણે બનાવવા માંગીએ છીએ. આપણે આમ ભાવનગર જવું પડે, આમ આપણે અમરેલી જવું પડે, લોકસભામાં અમરેલી લાગુ પડે છે, પછી બધું તાલુકા પંચાયતના બધા કામકાજ હોય તો આપણને આમ ભાવનગર સાઈડ જવું પડે છે, બાકીના બધા કામ મહુવામાં પતી જાય છે. એટલે આપણે જિલ્લા તરફ દોડી રહ્યા છીએ. એટલે જિલ્લો જો બની જાય તો આપણને ઘણી બધી સમસ્યા હલ થઈ જાય. શું આપણને એરપોર્ટ મળી રહેશે? શું મહુવા શહેરની અંદર ઘણી બધી ફેક્ટરી, નવી નવી કંપની આવશે? દરિયા કિનારા ઉપર ઘણી બધી પુષ્કળ આપણી પાસે જમીન પડી છે. શું આપણે દરેક કંપનીને સ્વીકાર કરશું, આવકાર કરશું? જિલ્લો બને તો ઘણો બધો વિકાસ થાય, જેટી બને, મહુવા શહેરનો વિકાસ થાય, દરિયા કિનારો વિકસિત થઈ શકે. માલણ નદી છે, માલણ બંદરો છે, ત્યાં ફરવાલાયક સ્થળો, મા ભવાની જગદંબાનું મંદિર છે, સરસ મજાનો આપણો બીચ બની શકે, દરેક વસ્તુ થઈ શકે. આ ક્યારે થઈ શકે કે જિલ્લો બન્યા પછી આપણા ગામમાં ઇન્કમનો સોર્સ રહે, જીડીપી બનવાનો. આપણે ફક્ત જીડીપીને ફક્ત ડિહાઇડ્રેશન ડુંગળી પછી હીરા ઉદ્યોગથી માનીએ છીએ, પછી આપણે ભૂલી જઈએ છીએ. પછી આગળ જે કોઈ પણ બહારથી બધી જે કંપની આવવાની હોય છે તો આપણા શહેરનો ઘણો બધો વિકાસ થઈ શકે. પણ આપણે કંપનીને કોઈ સ્વીકારતા નથી, બસ ખોટા આંદોલન કરીએ છીએ, આપણે ખોટું સમર્થન આપીએ છીએ. થોડાક વ્યક્તિઓ માટેના લાભ અલાભ માટે થઈને આપણે આખા શહેરનો વિકાસ રૂંધાવી નાખીએ છીએ. આપણે આપણા શહેરનો વિકાસ આપણે જોતા નથી. બસ થોડાક નેતા ઊભા થશે, ચૂંટણી આવે ત્યારે એના ફંડ ફાળો લેવો હોય ત્યારે લોકો ઊભા થાય, જે કંપની આવવાની હોય છે એની સામે આંદોલન કરે. ચાલો આંદોલન કરે, કદાચ લીગલી અનલીગલી હોય, પણ એકની સામે જો આંદોલન કરવાથી યાદ રાખજો, એવી કંપની આવે છે એની આમાં આંદોલન કરવાથી પાછળ બીજી કંપની હોય છે ને એ સ્ટોપ થઈ જાય છે કે ભાઈ આ ગામની અંદર ખૂબ મોટા મોટા આંદોલન થાય છે અને આપણને કંપની સ્થાપવા દેતા નથી, બિઝનેસ કેવી રીતના કરવો, પછી લોકો રિટર્ન થઈ જાય. એવી ઘણી બધી કંપની એમાં મહુવા શહેરમાંથી વહી ગઈ છે, દરિયા કિનારા ઉપરથી વહી ગઈ હશે.
આપણે બસ એ જ મુદ્દામાં પડ્યા છે, જિલ્લો બને, ક્યારેક એરપોર્ટ બને, સિવિલ હોસ્પિટલ બને, બસ આપણે એ જ ખોટા મુદ્દાની અંદર આપણે ફેરા કરીએ છીએ. આપણે આપણું શહેર વિકસિત કરવું હોય તો યાદ રાખજો કે આપણા શહેરની અંદર જે રાજકારણ જે ડામાડોળ થઈ રહ્યું છે, યાદ રાખજો, ફક્ત ને ફક્ત એમના રાજકીય રોટલા શેકવામાં, ભ્રષ્ટાચારના ભાગ પાડવા, એની અંદર આખા મહુવાનો જે વિકાસ હોય છે રૂંધાઈ રહ્યો છે. બસ આપણે પવનચક્કી ફાર્મ બનાવી નાખ્યું એટલે આપણે વિકાસ માનીએ છીએ. સૂર્ય સોલર મૂકી દીધું છે એટલે આપણે એને વિકાસ માનીએ છીએ. પણ જસ્ટ લોકોને ફાયદો થતો હોય, આજુબાજુ સોલર ઉર્જા છે, પવનચક્કી છે, પણ આપણે લાઇટની સમસ્યા ઘણી બધી છે મહુવા શહેરની અંદર, એ આપણે સમજી શકતા નથી. દિવસમાં 3 વખત લાઇટ જાય છે. મોટા મોટી આપણી ઘણી બધી સમસ્યાઓ છે. ગટરો ઉભરાતી હોય છે, નદી નાળા છલકાતા હોય છે, અસ્વચ્છતા છે બધી, રોડ રસ્તા સારા નથી અને આપણે જિલ્લો બનાવવાની વાત કરીએ છીએ. એટલે 2012ની અંદર જો મહુવાને સિવિલ હોસ્પિટલ આપી હોય તો નરેન્દ્રભાઈ મોદી પણ વિચાર કરવો જોઈએ કે પહેલાં મહુવાને જિલ્લો આપણે બનાવાય, પછી એને સિવિલ હોસ્પિટલ અપાય, પછી ઘણો બધો વિકાસ થાય, પછી એરપોર્ટ અપાય આપણે, પછી ઘણી બધી કંપની આપીએ આપણે એને. એટલે આ બધા ઊંડા વિષયમાં જવા કરતાં યાદ રાખજો કે આપણા આવનારા સમયની અંદર આપણે જે યુવા પેઢી આવે છે, યાદ રાખજો, જેનું જનરેશન આવે છે, એની માટે આપણે શું કરતું જવાનું છે મહુવા માટે. આપણે ફક્ત ડિહાઇડ્રેશન હોય છે, ડુંગળી હોય છે, એની પર નિર્ભિત રહી છે મહુવા શહેર. બાકી નાના અમથા બધા હીરા ઉદ્યોગો ચાલતા હોય છે, પણ 90% જેટલા ડિહાઇડ્રેશનના ડુંગળીના ધંધા હોય છે એની અંદર ફાયદો મોટી મોટી કંપની થતો હોય છે. જો બહારથી બીજી ઘણી ઘણી કંપનીઓ આવે, કંપનીની સ્થાપના થાય, લોકોને રોજગાર મળે, યુવાનો આગળ આવે, મહુવા શહેરની અંદર લોકોનો વિકાસ થાય, દરેક લોકોનો વિકાસ થાય. પછી ભાવનગરનું ઘોઘા તાલુકો હોય ત્યાં બંદર બને સરસ મજાનું, ત્યાં પણ બધા કન્ટેનર માટે લેપ માટે ઘણી બધી અલગ અલગ બધી વ્યવસ્થાઓ થાય. શીપો ચાલુ હોય ત્યાં અવર જવર માટે, આમ પીપાવાવ સાઈડ, આમ મુન્દ્રા સાઈડ બધી કંપનીઓ આવે અને બધું અલગ અલગ બધું ચાલ્યા કરે. પણ ખરેખર જે ઘોઘા બંદર પછી જે મહુવા બંદર જે કહેવાય, જે વર્ષો પહેલાં જે બંદર હોય છે મહુવા બંદર, એક ધગધગતો બંદર, એક સરસ મજાનો આપણી પાસે દરિયો છે, સરસ મજાની આપણી પાસે જમીન છે, દરિયા કિનારો એટલો બધો આપણે વિકસિત જે છે, દરિયા કિનારો પર ઘણી બધી કંપની અલગ અલગ આવી શકે એમ છે. એટલે મહુવાનું જે રાજકારણ હોય છે યાદ રાખજો, એ બધું નોટોવાળું છે, લાવો લાવોવાળું છે. બસ અમે તમને પૈસા આપો, અમે ચૂંટણી લડીએ અને જીતીએ અને અમારું ચાલ્યા કરે. આ બાજુ તારો ભાગ, આ બાજુ મારો ભાગ, અને 10% તારા, 5% મારા. આ જ રાજકારણ વર્ષોથી મહુવામાં ચાલે છે, 30 વર્ષથી. આ બધા રાજકારણમાંથી આપણે બહાર આવવું પડશે, ગંદા રાજકારણમાંથી. એ આવવા માટે આપણી પાસે જે વિન પાવર હોય છે આપણો પોતાનો, આપણે જે લોકોને મોટા કર્યા છે યાદ રાખજો, આપણે શું કામ એના મોટા કર્યા છે? આપણો મતનો અધિકાર આપીને આપણે મોટા કર્યા છે. જ્ઞાતિ જાતિ સમુદાયમાંથી જે લોકોને આપણે બેસાડ્યા છે યાદ રાખજો, એ આપણો દુરુપયોગ કરી રહ્યા છે આટલા વર્ષોથી. નથી કોઈ સમાજનો વિકાસ થયો, નથી કોઈ ગામનો વિકાસ થયો. આ સત્ય અને તથ્યતા ઉપર ઉઠો, જાગો અને આપણો જે વિન પાવર હોય છે, એની શક્તિ હોય છે આપણી, એને તમે સમજો કે આપણે કોને શક્તિ આપી રહ્યા છીએ. આપણે એટલે આપણે આપણી જે શક્તિનો જે ઉપયોગ હોય છે આવનારી પેઢી માટે કરવાનો છે. સારા લોકોને જો લાવશું, આપણે સારા વ્યક્તિને લાવશું, જે ગામના વિકાસની જે વાતો કરતા હોય, ગામનો વિકાસ લાવી શકતા હોય, એ લોકોને આપણે સારી પોસ્ટ ઉપર બેસાડી શકશું. કોઈ પણ પદવી હોય, જ્ઞાતિ, જાતિ, સમુદાય હોય, કોઈ પણ નગરપાલિકા, મહાનગરપાલિકા હોય કે વિધાનસભા હોય કે ધારાસભ્ય હોય કે સંસદની અંદર, જો આપણા શહેરનો જો વિકાસ જો લોકો કરતા હોય, આપણા સમાજનો વિકાસ જો લોકો કરતા હોય, એવા લોકોને ત્યાં આપણે મોકલીએ. આપણે ખૂબ જરૂર છે, મહુવાને ખૂબ વિકાસની જરૂર છે, આરોગ્યની, શિક્ષણ સુધીની અને રોજગાર સુધીની. એ આપણને ક્યારે મળે? આપણે જાગૃતતા લાવવી પડશે. બાકી એ જ ગંદુ રાજકારણ, ક્યારેક આપણે હોસ્પિટલમાં લડતા હશું, ક્યારેક આપણે જિલ્લાના મુદ્દા ઉપર ખોટા લડતા હશું, ખોટી બકવાસ કરતા હશું. આભાર, thank you. ઘણા બધા મુદ્દાઓ છે મહુવા શહેરના, પણ ચૂંટણી આવે છે નગરપાલિકાની, મુદ્દા ઘણા બધા આવશે. ભટકતા નહીં આ ફેરી. જો ભટકી જશો તો યાદ રાખજો, અટકી જશો. વંદે માતરમ, ભારત માતા કી જય, જય જવાન, જય કિસાન, જય મહુવા.